ઝાલોદ તાલુકામાં ડોમેસ્ટિક એરપોર્ટને રદ કરવાની માંગ સાથે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ઝાલોદના ગરીબ ખેડૂતોની જમીનો છીનવી ડોમેસ્ટિક એરપોર્ટ બનવાનું હોવાનું સામે આવતા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોમેસ્ટિક એરપોર્ટ રદ કરવાની માંગણી સાથે ઝાલોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઝાલોદના ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે તેવી ખેડૂતોની રજૂઆતને લઈ ઝાલોદ પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસ સમિતિના આગેવાનો ખેડૂતોની માંગણીઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઝાલોદના સ્થાનિક ખેડૂતો દ્વારા આમ પણ કહેવામાં આવે છે કે અમારી એવી જ રીતે જમીન જતી રહેશે તો અમારી પાસે અને અમારા બાળકો પાસે ખાવા માટે અનાજ પણ નહીં રહે, જેથી અમારા વિસ્તારમાં વિકાસ નથી જોઈતા, વિકાસના નામે ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે તેવું ખેડૂતો દ્વારા કહેવામાં આવે છે. જેના સંદર્ભમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ડોમેસ્ટિક એરપોર્ટ રદ કરવાની માંગ સાથે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
બોલો.
હાલ સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના પાંચ ગામોમાંથી જે ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરવાનું નક્કી કર્યું છે, એના અંતર્ગત આજે અમે દાહોદ જિલ્લાના આગેવાનો પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદન મારફત અમે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ, સૌપ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવી. એમાં જે અમારા ખેડૂતો હતા એ આજ દિન સુધી જમીન અને એના જમીનના વળતર માટે વલખા મારી રહ્યા છે. તે ઓછું હોય તો એમ જે આજ અસરગ્રસ્ત થવા જઈ રહ્યા છે પાંચ ગામોમાંથી કાલી 2 જલાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન સેંકડો એકર છીનવી લેવામાં આવી. એમાંથી પણ આજ દિન સુધી અમારા ખેડૂતોને એક ટીપું પણ સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું નથી. અને તે ઓછું હોય તેમ ઉદ્યોગપતિઓને, માલેતુજારોને ખુશ કરવા માટે દિલ્હીથી બોમ્બે નેશનલ કોરિડોર હાઈવે જે પસાર કરવામાં આવ્યો, એમાં અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોના ગરીબ આદિવાસીઓની જમીન બિલકુલ સસ્તા ભાવે છીનવી લેવામાં આવી. અને આ હાઈવેનું કામ કરતા જે અમારી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ, એના માટે અમારા ખેડૂતો છેલ્લા 3 વર્ષથી લડાઈ લડતા જઈને આવ્યા, પણ આજ સુધી એનું જરાય ઠેકાણું નથી. અને પડતામાં પાટું હોય એમ ફરીથી ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરી અને અમારા ગરીબ આદિવાસીઓની આ સરકાર દ્વારા જાણે કે ઝાલોદ તાલુકાના આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી દેવાનો હોય એ અંતર્ગત વારંવાર વિકાસના નામે જમીન છીનવી લઈ અમારા ગરીબોનો વિનાશ કરવામાં આવી રહ્યો છે. એ માટે આજરોજ અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આવેદન મારફત અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારા અનુસૂચિ 5 વિસ્તારમાં જ્યાં સુધી અમારો ખેડૂત પોતાની સંમતિ ના આપે ત્યાં સુધી આપ જમીન છીનવી શકતા નથી, પરંતુ વિકાસના નામે વિનાશ કરવા માટે કટિબદ્ધ બનેલી આ સરકાર દ્વારા અમારા ગરીબ આદિવાસીઓના બાળકોના ભવિષ્યની ચિંતા કર્યા વગર આ જમીન છીનવી લઈ અમારી જે રૂઢિ અને પ્રણાલી છે એને તોડી નાખી. આદિકાળથી અમે જે સંયુક્ત પરિવારમાં રહેતા જઈને આવ્યા છે, એ સંયુક્ત પરિવારોને વેરવિખેર કરવાના બદ ઇરાદાથી અમારી જે જમીન છીનવી લેવા માંગી જ રહી છે. અને હાલ અમારા ખેડૂતોને લોલીપોપ આપી ફક્ત જંગલની જમીન સર્વે કરવા માટે એમના તંત્રના માણસો આવ્યા અને 1018 એકર જમીન સર્વે કરી, પરંતુ આ એરપોર્ટની અંદર 4190 એકર જમીન જો જરૂરિયાત હોય તો 1018 એકર જમીન સર્વે કરી તો 3072 એકર જમીન આ સરકાર ક્યાંથી લાવવાની એ એક મોટો પ્રશ્ન છે. માટે જંગલના જમીનના નામે અમારા ખેડૂતોને બહેકાવી ખોટી રીતે અમારી જમીન છીનવી લેવાનું આ સરકાર દ્વારા જે કાવતરું કરવામાં આવ્યું છે તેનો અમે સખત વિરોધ સાથે આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રીને વિનંતી કરી છે, ખાનગી વસ્તુ તો જમીન તો અલગ, પરંતુ આ જંગલની જમીન પર અમારા પશુઓનો નિર્વાહ થાય છે, માટે અમે જંગલની જમીન પર એક ઇંચ આપવા માટે તૈયાર નથી.
આપનું નામ?
મુકેશભાઈ ડાંગી.